નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ગૌણ સેવાએ વર્ગ ત્રણની બસો છાસઠ જગ્યાની ભરતી જાહેર કરી. પેટા હિસાબનીશની એકસો સોળ, પેટા તિજોરી અધિકારીની એકસો પચાસ જગ્યા. તાપમાન ઉંચકાયું, વસંતમાં ગ્રીષ્મની અસર, રાજકોટમાં ગરમીનો પારો વધ્યો. પ્રથમવાર મોટી રકમ મળી. શિક્ષા મંત્રાલય દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને રૂપિયા સો કરોડની ગ્રાન્ટ મંજૂર. શૈક્ષણિક અને સંશોધન પ્રવૃત્તિને વધુ વેગ મળશે. રોજગાર સાથે આવક વધશે. ઉત્તર ગુજરાતમાં પ્રવાસનને વેગ આપવા મહેસાણાથી યાત્રાધામ સોમનાથ અને દ્વારકાને જોડતી સીધી ટ્રેન સેવા શરૂ કરો. ઈસબગુલની આવક ઊંચા યાર્ડમાં જીરાની આવક સપ્તાહમાં દસ ગણી વધી, સાત હજાર સુધી ભાવ પડ્યા. સમાચારોમાં વાત કરીએ તો ટ્રાફિકના નિયમોના ભંગ બદલ ઇસ્યુ કરવામાં આવતા ઈ ચલણના કડક અમલ માટે નવું સોફ્ટવેર તૈયાર કરવા મ્યુનિસિપલે ટેન્ડર બહાર પાડ્યા છે. રેડ લાઇટ જમ્પ કરાવવી, હેલ્મેટ કે સીટ બેલ્ટ ન બાંધવો તેમજ બીઆરટીએસ લેનમાં ઘૂસી જવા સહિત ટ્રાફિકના જુદા જુદા અગિયાર ગુના પકડવા હાલના કેમેરામાં નવું સોફ્ટવેર ઇન્સ્ટોલ થશે અને તેના પરથી મેમો જનરેટ કરાશે. ધનસુરા તાલુકાના નવી શિનોલ, ભેસાવાડા સહિત તાલુકામાં રવિ સિઝનમાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કર્યું હતું, જેમાં ધનસુરા, બાયડ અને મોડાસા પંથકમાં ખેડૂતોએ બટાટા કાઢવાનું શરૂ કર્યું છે. ધનસુરામાં પણ ખેડૂતો બટાકા કાઢવા, ગ્રેડિંગ કરવા સહિતની કામગીરીમાં જોડાયા છે. ખેડૂતો બટાકા કાઢવાની કામગીરીમાં જોડાતા ખેતરના સીમાડાઓ ખેડૂતોની અવરજવરથી ધમધમી ઉઠ્યા છે. બીજી તરફ વાત કરીએ તો કચ્છના કિસાનો છાણિયા ખાતરથી પાક ઉત્પાદન કેવી રીતે વધે તે અંગે ખેડૂતોને માર્ગદર્શન અપાયું હતું. સ્વામિનારાયણ મંદિર ભુજ પ્રેરિત ગાય આધારિત ખેતી અભિયાન આગળ વધી રહ્યું છે. ત્રણ વર્ષ અગાઉ પ્રારંભ થયેલા આ અભિયાનમાં સતત નવા પ્રયોગો સાથે સફળ થયેલા પ્રગતિશીલ ખેડૂતોના અનુભવો લાભ અભિયાનમાં જોડાયેલા તેમજ અન્ય ખેડૂતોને પણ મળે તે હેતુથી પ્રેરણા પ્રવાસ યોજાઈ રહ્યો છે.
ભરૂચ જિલ્લામાં આ વર્ષે ઠંડીની અસર ઓછી રહી છે, જેની અસર ફળોનો રાજા એટલે કે આંબાની ખેતી પર સ્પષ્ટ દેખાઈ રહી છે. સામાન્ય તેમજ ડિસેમ્બર કે જાન્યુઆરી મહિનામાં આંબા પર ફૂલ લાગી જતા હોય છે. જો કે આ વર્ષે ફેબ્રુઆરી મહિનો અડધો પૂર્ણ થઈ ગયો છે, ત્યારે હજી સુધી ત્રીસથી ચાળીસ ટકા જેટલા જ ફૂલ લાગ્યા હોય. આ વર્ષે કેરીનો સ્વાદ ફીકો પડે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. આગામી બાવીસ મે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાસી બોરસી ખાતે પીએમ મિત્રા પાર્કના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહેવાના છે, જેથી શહેરીજનોને લાવવા લઈ જવા માટે નવસારી ડેપોમાંથી પાંત્રીસ બાદ ફાળવવામાં આવી છે, જેમાં ડેપોના પાંત્રીસ કર્મચારીઓ જોડાશે. આ કાર્યક્રમને સફળ બનાવવાને લઈને વહીવટી તંત્ર કામે લાગ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતી કરે છે, ત્યારે ખેડૂતોને ચોમાસા સિવાયની અન્ય સિઝનોમાં ખેતી માટે પાણીની અછત ના સર્જાય તે માટે ખેડૂતોએ ખેત તલાવડી બનાવવાની શરૂઆત કરી હતી. ત્યારે ડીસાના શેરપુરા ગામે પાણી પુરવઠા અને જળ સંપત્તિ નિગમના મંત્રીની ઉપસ્થિતિમાં રાજ્ય લેવલનો ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો શુભારંભ કરાશે. ઊંઝા માર્કેટ યાર્ડમાં રવિ પાકોની આવકો ધીમે ધીમે જોર પકડી રહી છે. મસાલા પાકોમાં જીરું, વરિયાળી અને ઈસબગુલની આવક શરૂ થઈ છે. ગત સપ્તાહે જીરાની ચારસોથી પાંચસો બોરીની આવકો જોવા મળી રહી છે, જ્યારે આ સપ્તાહે આઠ હજારથી દસ હજાર બોરીની આવકો નોંધાઈ છે, જ્યારે સરેરાશ ભાવ પાંચ હજાર પાંચસોથી માંડી સાત હજાર રૂપિયા સુધીના રહ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો મુંબઈમાં મળેલી પશ્ચિમ રેલવે જર્ગ સમિતિની બેઠકમાં સદસ્ય જસ્મીન પટેલે રજૂઆત સાથે વિગતે ચર્ચા કરી હતી, જેમાં ઉત્તર ગુજરાતથી યાત્રાધામ સોમનાથ અને દ્વારકા આવન જાવન માટે એક પણ ટ્રેન નથી, ત્યારે મોઢેરા સૂર્ય મંદિર, પાટણની રાણકી વાવ, વડનગર, કીર્તિ તોરણ, શક્તિપીઠ અંબાજી અને બહુચરાજી સહિતના યાત્રાધામો પ્રવાસન સ્થળ તરીકે વિકસિત થયા છે. ત્યારે સોમનાથ અને દ્વારકા સાથે રેલ કનેક્ટિવિટીથી પ્રવાસન રોજગાર સાથે રેલવેની આવક પણ વધશે. શિક્ષા મંત્રાલય દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની રૂપિયા સો કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. પ્રધાનમંત્રી ઉચ્ચ શિક્ષા અભિયાન યોજના હેઠળ multi disciplinary education and research university માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને વિશેષ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. ભારત દેશની કુલ છવ્વીસ યુનિવર્સિટીઓને જ ઉપરોક્ત યોજના હેઠળ રૂપિયા સો કરોડની ગ્રાન્ટ મળેલ છે. ભારતની આબોહવાને છ ઋતુઓમાં વિભાજિત કરાય છે. હાલ વસંત ઋતુ ચાલી રહી છે, જેમાં વૃક્ષોને નવા પાન આવે છે અને શિયાળાનો ધીમે ધીમે અસ્ત થાય છે. ત્યારબાદ આવતી ગ્રીષ્મ ઋતુમાં ઉનાળો ચરમસીમાએ પહોંચી ગયો હોય છે, તેમજ વસંત ઋતુ હજુ શરૂ થઈ જ છે ત્યાં તાપમાનનો પારો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતા સીધી ગ્રીષ્મની અસર રાજકોટ શહેરમાં વર્તાઈ રહી છે. બીજી તરફ વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતી અંગે જાહેરાત કરવામાં આવી છે. આ ભરતીમાં બસો છાસઠ જગ્યાઓ પર પેટા હિસાબનીશ અને પેટા તિજોરી અધિકારીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પેટા હિસાબનીશની એકસો સોળ જગ્યા અને પેટા તિજોરી અધિકારીની એકસો પચાસ જગ્યાની ભરતી કરવામાં આવશે.
ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ માટે છવ્વીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધી નિદાન કસોટી લેવાશે. વિદ્યાર્થીઓનો પાયો કાચો ન રહી જાય તે માટે કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. નિદાન કસોટી પૂર્ણ થયા બાદ ચાર માર્ચથી ત્રીસ માર્ચ દરમિયાન શાળામાં ઉપચારાત્મક શિક્ષણ કાર્યક્રમ યોજાશે. ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ આગળના ધોરણમાં જાય તો તેમનામાં કચાશ ન રહે તે માટે નિદાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.